તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા મીડિયાનો અવાજ.
જે કાળો કાયદો બનાવ્યો છે એના માટે ભેગા થયા છે. તો ઘણીવાર આપણે જોઈએ કે ટ્રકનો ડ્રાઈવર હોય, જીપનો ડ્રાઈવર હોય, રિક્ષાનો ડ્રાઈવર, ખાલી ટ્રક, રિક્ષા કે આ બસના ડ્રાઈવર નથી હોતા. એસટી વિભાગને પણ એક્સિડન્ટ થાય છે, સરકારી ગાડીઓના પણ એક્સિડન્ટ થાય છે અને ટુ વ્હીલર લઈને જાય એના પણ એક્સિડન્ટ થાય છે. ડ્રાઈવર બધા પ્રકારના હોય છે. ફક્ત ટ્રક માટે, બસ માટે, રિક્ષા માટે કે જીપ માટે જે ડ્રાઈવરો છે એને ત્યાં કાયદો લાગુ નથી પડવાનો, તમામ ડ્રાઈવરોને કાયદો લાગુ પડવાનો છે. આ લડાઈ ફક્ત ગુડ્સ કેરિયરના જે ડ્રાઈવરો છે એના માટે નથી લાગુ, એટલે આટલી સંખ્યામાં જે ભેગા થયા એ તદ્દન વસ્તુ ખોટી છે. ટુ વ્હીલર વાળા બી સામ સામે અથડાય એ પણ હિટ રનવે જ ગણાશે. જેથી એમણે પણ આવવું જોઈએ હાજરી આપવા. નથી આવ્યા, ખાલી જોવા આવ્યા છે. ઘણી જગ્યાએ આપણે એમ જોઈએ છે કે ભાઈ અમારું શું, આ તો ખાલી ડ્રાઈવરોની મીટિંગ છે, ભાઈ તમે ટુ વ્હીલર લઈને જાઓ, તમે બી ડ્રાઈવર જ ગણાવો. અને રે વસ્તુ, જ્યારે કાયદો પસાર થયો તો વિપક્ષ નહીં હતું લોકસભામાં અને કાયદાને પસાર કરવામાં આવ્યું. જો વિપક્ષ નહીં હશે તો અવાજ ઉઠાવશે કોણ? જેના કારણે એ લોકોએ કાયદો પોતાની બહુમતીથી પસાર કરીને 150 સાંસદોને વિલંબિત કર્યા, સસ્પેન્ડ કર્યા અને ત્યાર પછી આ કાયદો બનાવ્યો. જેથી આપણે પણ વિચારવું જોઈએ, ડરવાની જરૂર નથી. પોતાના હક માટે લડતી વખતે કોઈએ ડરવાની જરૂર નથી. ડરશો તો વધારે ડરાવશે. સંવિધાનની રક્ષણ કરવાની જવાબદારી આપણી છે. લોકો તો સંવિધાન બદલવા પર આવી ગયા છે. તમે જો કે આજે 9 વર્ષના શાસનની અંદર કેટલા કાયદાઓ બનાવ્યા, સંવિધાનના કમસે કમ 60% કાયદાને લોકો વિલંબિત કરી દીધા. કાયદો કાયદાનું કામ કરશે, આપણે સંવિધાન બચાવવાનું છે. દરેક ડ્રાઈવરોએ એ ધ્યાન રાખવાનું છે, પોતાની ઘરની અંદર ટુ વ્હીલર ચલાવતો હોય, ફોર વ્હીલર ચલાવતો હોય કે સરકારી ડ્રાઈવર હોય, એક દિવસ રજા મૂકી દેવું નથી જરૂર. આ કાયદો તમે સ્થગિત કર્યો, સ્થગિત કરીને શું લોલીપોપ આપો? સરકાર દર વખતે લોલીપોપ આપે, રસ્તા પર આપણે ઉતરવું પડે છે. આજે રોજગારી બગાડીને રસ્તા પર આવવું પડે, શાના માટે આવવું પડે? જ્યારે હોય ત્યારે એ લોકો પાસે એવા કોઈ એ નહીં મળે શિક્ષિત લોકો કે કાયદો બનાવતી પહેલા એની પર રિસર્ચ કરે કે ખરેખર આ કાયદાથી નુકસાન થશે કે નહીં. બસ કાયદો પોતાની રીતે થોપી દેવાનો અને અમલવારી કરી દેવાનું, તદ્દન વસ્તુ ખોટી છે. જ્યાં સુધી વિપક્ષ હશે નહીં ત્યાં સુધી આ કાયદાનો વિરોધ થશે નહીં. જેથી આ બેમાન જે સરકાર ચાલે છે, ખુલ્લામાં કહીએ છે કે સરકાર જે પ્રમાણે ચાલે છે એ ખરેખર શોષણ કરે છે અને શોષણનો ભાગ આપણે બનીએ છીએ. ઘણીવાર છે ને આપણે અવાજ નથી ઉઠાવતા, જેના કારણે આપણે શોષણનો ભાગ બની જઈએ છીએ. દરેક વસ્તુની અંદર શોષણ, કેટલુંમાં શોષણ, શિક્ષણમાં શોષણ, વિસ્થાપિત થવા માટેનું શોષણ, પાર્ટ આપી રિવર લિંક, હવે આ નવો કાયદો, એના માટે ભેગું થવાનું. સરકારે ફક્ત રસ્તા પર લાવીને મૂકી દેના પબ્લિકને. લડેંગે! અવાજ આટલો નહીં ચાલશે, અવાજ ઉપર લગીને જવો જોઈએ, અવાજ દરેક અધિકારી સુધી જવું જોઈએ, જેથી અવાજની ગૂંજ આખા ધરમપુરની અંદર હોવી જોઈએ. અહીંયા ઉભેલા છે તે તમામ લોકોને આ ગૂંજ ખબર પડવી જોઈએ કે આદિવાસી કોણ છે, ડ્રાઈવરો કોણ છે. જય આદિવાસી! જય આદિવાસી! લડેંગે! લડેંગે! કે અન્ય જે વાહન ચાલકો છે, એટલા ડ્રાઈવરો ઘર ઘર ડ્રાઈવરો છે. ઘર ઘર ડ્રાઈવરો હોવાના કારણે આ કાયદો બધા પર જ લાગુ પડવાનો છે. જે ખાલી સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જોઈ છે એ લોકોને નથી લાગુ પડવાનું, એ તદ્દન વાત ખોટી. જેથી આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે ભારતની અંદર 70% ડ્રાઈવરો છે, જેથી આ કાયદાને રદ કરાવવા માટે દરેક ડ્રાઈવરોએ આવવું જોઈએ. ટુ વ્હીલરથી લઈને મોટા વાહન વ્હીકલ સુધીના ડ્રાઈવરોએ આ રેલીની અંદર ભાગ લેવો જોઈએ અને કાળા કાયદાની સામે લડત ચલાવવી જોઈએ. જય આદિવાસી! જય આદિવાસી! લડેંગે! જીતેંગે! લડેંગે! જીતેંગે! और लड़ेंगे! और लड़ेंगे! જય આદિવાસી! જોહાર!